નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં આદિજાતિ વિકાસ વિભાગ દાહોદ દ્વારા વિવિધ આશ્રમ શાળાઓમાં કાયમી શિક્ષણ સહાયકોની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. પહેલું છે આશ્રમ શાળાનું નામ વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા દાસા, માધ્યમિક વિભાગ, જેમાં બે શિક્ષણ સહાયકોની ભરતી છે. જેમાં પહેલું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય છે ગુજરાતી, જગ્યાની સંખ્યા 1, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 1 પાસ હોવું જોઈએ. બીજું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય છે ગણિત વિજ્ઞાન, કુલ જગ્યાની સંખ્યા 1 છે, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 1 પાસ હોવું જોઈએ. બીજું છે આશ્રમ શાળાનું નામ વિદ્યાસાગર આદિવાસી આશ્રમ શાળા દાસા, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે, જેમાં કુલ 4 શિક્ષણ સહાયકોની ભરતીની જાહેરાત છે. જેમાં પહેલું જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય અંગ્રેજી, જગ્યાની સંખ્યા 1, શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ હોવું જોઈએ. બીજું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય હિન્દી, જગ્યાની સંખ્યા 1, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ હોવો જોઈએ. ત્રીજું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય ગુજરાતી, જગ્યાની સંખ્યા 1, શૈક્ષણિક લાયકાત ઉમેદવાર એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ કરેલું હોવું જોઈએ. ચોથું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય સમાજશાસ્ત્ર, જગ્યાની સંખ્યા 1, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ કરેલું હોવું જોઈએ. ત્રીજી આશ્રમ શાળાનું નામ છે વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દાસા, માધ્યમિક વિભાગ માટે, જેમાં કુલ 2 શિક્ષણ સહાયકની ભરતી છે. જેમાં જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય ગણિત વિજ્ઞાન, જગ્યાની સંખ્યા 1, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએસસી બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 1 પાસ હોવું જોઈએ. બીજું છે જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય સામાજિક વિજ્ઞાન, જગ્યાની સંખ્યા 1, જેની શૈક્ષણિક લાયકાત ઉમેદવારે બીએ એમ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 1 પાસ હોવું જોઈએ. ત્રીજું આશ્રમ શાળાનું નામ વિદ્યાસાગર ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દાસા, ઉચ્ચતર માધ્યમિક વિભાગ. જગ્યાનું નામ છે, જેમાં કુલ 2 શિક્ષણ સહાયકની ભરતી છે. જેમાં પહેલું જગ્યાનું નામ શિક્ષણ સહાયક, વિષય છે સંસ્કૃત, જગ્યાની કુલ સંખ્યા 1, જેમાં ઉમેદવારે એમએ બીએડ કરેલું છે, સાથે ટેટ 2 પાસ કરેલું હોવું જોઈએ. બીજી જગ્યા છે શિક્ષણ સહાયક, વિષય છે સમાજશાસ્ત્ર, જગ્યાની કુલ સંખ્યા 1, શૈક્ષણિક લાયકાત એમએ બીએડ કરેલું હોવું જોઈએ, સાથે ટેટ 2 પાસ કરેલું હોવું જોઈએ. ઉપરની જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી દિન 15માં રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા અરજીઓ મંગાવવામાં આવેલ છે. અરજી મોકલવાનું સરનામું પ્રમુખશ્રી, ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય વિકાસ મંડળ, મુપો દાસા, તાલુકો સિંગવડ, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે 389130. જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 30/8/2024 છે. ઉપરોક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ અસલ પ્રમાણપત્રોની ઝેરોક્સોની નકલ જોડવાની રહેશે અને પસંદગી પામેલ ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈશે તથા આશ્રમ શાળાના સ્થળે ફરજિયાત રહેવાનું હોય તેઓ વિના મૂલ્યે આશ્રમ શાળાના સ્થળે રહેઠાણની કરેલી સુવિધામાં ફરજિયાત રહેવાનું રહેશે. એટલે તમારે જે પસંદગી પામેલ ઉમેદવાર હશે તેમને આશ્રમ શાળામાં ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને અરજી મોકલવાનું સ્થળ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.